ખંભાતવાસીઓ, કેમ છો? છેલ્લા 35 વર્ષથી ખંભાતના નેતાઓ પાણીના મુદ્દે ચૂંટણી લડી રહ્યા છે. વર્ષો સુધી તમે ભાજપના નેતાઓને જીતાડ્યો, પાણીને પાણી લાવીશું, પાણી લાવીશું, પાણી લાવીશું, તમે વોટ આપ આપ કર્યા. પછી કોંગ્રેસને તમે કીધું પાણી લાવીશું, પાણી લાવીશું, તમે કોંગ્રેસને વોટ આપીને જીતાડ્યા. અંતમાં થયું શું? હજી પણ પાણી માટે ખંભાત તરસી રહ્યું છે. ક્યાં સુધી આ ખોખલી રાજનીતિના શિકાર બનશો? ક્યાં સુધી આ ખોખલી બની બેઠેલા જે અમુક જે પોતાનું ઘર ભરવાવાળા, પોતાનું સ્વાર્થ કરવાવાળા નેતાઓને સપોર્ટ આપીને એમને જીતાડીને ખંભાતની પથારી ફેરવશો? મોકો છે, લાવો દમદાર નેતાને. પાણીનો પ્રશ્ન આમ ચપટીની અંદર સોલ્વ થઈ શકે એમ છે, પણ આ લોકોને રાજનીતિ એની અંદર કરવી છે. કયા મુદ્દે વોટ માગીશું? બીજું કશું તો એમના જોડે રહ્યું નથી. એટલે ઉલ્લુ બનાવતી રાજનીતિને જાકારો આપીને સક્ષમ નેતાને જીતાડો. ખંભાતના વાસીઓ પાણી માટે તરસી રહ્યા છે, પાણી માટે રડી રહ્યા છે. છાતી ઠોકીને મહિપતસિંહ બોલે છે. મહિપતસિંહ જીત્યો એટલે બીજે દિવસથી પાણી માટેની કામગીરી શરૂ થશે. ચિંતા ના કરતા, દમદાર છે, લડી લેવો છે અને ગમે તેની સામે બાદ બી લેવો છે. બાકી આ ઉલ્લુ બનાવવાવાળા દર વર્ષે તમારા 5 વર્ષે આ જ મુદ્દો હશે. હજી આવનારા 10 વર્ષો, 15 વર્ષો સુધી પાણી લાવીશું, વોટ આપો, પાણી લાવીશું, વોટ આપો એવી માંગણી કરીને ઉલ્લુ બનાવશે. લાવો મહિપતસિંહને.